નમસ્કાર. નવરાત્રી આવી રહી છે અને ગરબા એ જ સાચી ગુજરાતીની એમ કહેવાય કે ઓળખ છે, ત્યારે એ વિષયને લઈને આપણી સાથે વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે વિશેષ પત્રકાર શ્રી જગદીશ મહેતા સર. સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર, thank you.
Sir, Navratri આવી ગઈ છે, હવે તો એમ કહેવાય કે માતાજીનો ગરબો લઈને આપણે માતાજીની આરાધના કરવાની તૈયારીઓ કરી રહ્યા છે, પણ અત્યારના સમયમાં આપણને બે પ્રકારના એમ કહેવાય કે નોરતા જોવા મળી રહ્યા છે. એક તો એવું કે પ્રાચીન ગરબી અને બીજી છે અર્વાચીન ગરબી. તો સાહેબ, આ બંને વચ્ચે શું એમ કહેવાય કે તફાવત છે કે ખાસ કરીને પ્રાચીન ગરબી અને અર્વાચીન ગરબી બંનેને લઈને સાહેબ આપ શું માનો છો? કારણ કે અત્યારે આપણે સંસ્કૃતિની પણ સાથે વાત કરવી છે, તો શું અર્વાચીન ગરબી એ પ્રાચીન ગરબી ઉપર એમ કહેવાય કે હાવી થઈ ગઈ છે?
જુઓ, અત્યારે કળી કાળ ચાલે છે એટલે એવું તો બનવાનું જ. કારણ એવું છે, તમને જુઓ, ફાસ્ટ ફૂડ જે હોય ને એ હંમેશા ટેસ્ટી હોવાના, પણ એમાં સાત્વિકતાનો કોઈ છાંટો હોતો નથી. બાજરાનો રોટલો કે અડદની દાળ એ સુશોભિત થઈને થાળીમાં ન આવે, એ સિમ્પલ લાગે, પરંતુ તમારા ને મારા લોહીને સૌથી વધુ ગુણકારી શરીરને એ છે. પણ એનું મેં કીધું ને, બાહ્ય આકર્ષણ કાંઈ હોતું નથી જેવું પીઝામાં હોય છે. અર્વાચીન નવરાત્રી અને પ્રાચીન એ બેયમાં પણ રોટલો અને પીઝા જેવો ફેરફાર છે કે અર્વાચીન નવરાત્રી જે છે એ ખરેખર આપણું જે ઉપાસનાનું આ પર્વ છે એ ઉપહાસનાનું પર્વ બનાવી દે છે. તમે વિચાર કરો કે 1.5થી 2 લાખ મેગાવોટની ક્ષમતાવાળી ડિજિટલ અને ડેસિબલ કહી શકાય એવા અવાજ, કે એને ધ્વનિ ન કહેવાય, ગોકીરો કહેવાય, એવા અવાજમાં બે ફાર્મ ફિલ્મી ઉપરના ગીતો ગવાતા હોય, જ્યાં માદક લાઇટો જે તમને સામાન્ય રીતે બિયર બાર કે કોઈ ડાન્સ બારમાં જોવા મળે એવી બ્લુ કે રેડ કલરની લાઇટના લબક ઝબક થતા હોય, અને તમારી અંગ ભગીની એટલે કે આપણી બેન દીકરી જે નાચે છે એના અંગ ઉપર જ લોકોની નજર હોય, ક્યાંય માતાજીનો એક તમને કહું છાંટો ન હોય, એવી પરિસ્થિતિને જો કોઈ નવરાત્રી ઉત્સવ કહેતું હોય તો એનાથી ભગવાન બચાવે. હવે વાત હું આપને પ્રામાણિકતાથી કહું છું કે આપણે જ આપણી સંસ્કૃતિનો હાસ કરી રહ્યા છે, આપણે એનો નાશ કરી રહ્યા છે. હવે શેરી ગરબાઓમાં થાય છે એમાં કશું જ ખરાબ નથી અને બાકી અલ્ટ્રા મોડર્નમાં થાય છે એમાં બધું જ ખરાબ છે એવી વાત નથી, પણ મોટા ભાગે ઇન ટોટાલિટીની વાત કરું છું, ઇન ટોટાલિટી. નહીતર રાજકોટમાં પટેલ સમાજ જે છે, લેવા પટેલ સમાજ, એણે પણ 6 ઝોનમાં અલગ અલગ આવી નવરાત્રીનું આયોજન કર્યું છે.
એમાં માતાજીના ગરબા ગાવામાં આવે છે. અહીંયા રાજકોટમાં પંચનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જે લોકો પુરુષો જ ગરબા રમે છે અને એ પણ ધોતિયા વગેરે પહેરીને ફૂલ યુનિફોર્મમાં. મવડી પાસે વૈષ્ણવ સમાજે, મવડી પાસે વૈષ્ણવ વલ્લભાચાર્ય કુળના લોકોએ, આમ પાટીદાર સમાજ છે આયોજકો, પણ જે વલ્લભાચાર્યને માનતા હોય વૈષ્ણવજન જે છે એ લોકોએ ત્યાં આયોજન કર્યું છે પૂર્ણપણે વૈષ્ણવી પરિધાનમાં. એટલે કે ભગવાન કૃષ્ણ પહેરતા હતા એવો મુકટો, એવો જ માથે જબ્બો, માથે એવો જ ફટકો બાંધવાનો પીલા કલરનો, એમાં મોરપીંછ ખોસવાનું, બેનું દીકરીઓના અલગ, ભાઈઓના અલગ, નહીતર એ પણ અલ્ટ્રા મોડર્ન ટાઈપ જ છે માની લ્યો.
સાહેબ, એક મિનિટ હું આપને રોકીશ, એક મિનિટ રોકીશ.
એટલે
તમે જે વાત કરો છો એનું ઉદાહરણ હું મણિયારો રાસ એવું કહી શકું?
કેવું કીધું? મણિયારો?
મણિયારો રાસ જે મેર સમાજ, આયર સમાજમાં ખાસ જોવા મળે છે.
જી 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 જી, આપ સાચા છો. એ જે છે મૂળ આપણી સંસ્કૃતિ એ છે કે તમને તમામ દીકરીઓમાં જગદંબાની જો તમને દ્રષ્ટિ જાય તો માનવું કે નોરતાના ઓરતા પૂરા થયા. અત્યારે શું થઈ ગયું છે, આપણે મંદિરમાં પગરખા ઉતારીએ છીએ, બાયણે અભરખા નથી ઉતારતા. એવી રીતના તમે નોરતાની ઉપાસનાના બાના હેઠળ આવો છો પણ ઉપહાસ કરો છો. ઉપહાસ એટલે ઠઠ્ઠા મસ્કરી. તમે કલ્પના કરો કે એ રિક્ષાવાળા તું મારું મનડું લેતો જાજે એવું જો ગીત હોય, મારે કપડાં મેચિંગ કરવા છે એવું ગીત હોય, તું ચીજ બડી હે મસ્ત મસ્ત એવું જો ગીત હોય, મને આમાંથી તમે મરજીવા થઈને શોધી કાઢો માતાજીનું આરાધનાનો કયો શબ્દ છે મને બતાવો. ખરેખર તો ભલા માણસ આ નવરાત્રી જે આપણી ઓળખ આખા વિશ્વમાં છે, આપણે એને વધુ પતિત પાવન કરીને ઓળખ ઉપજાવવી જોઈએ. અને કઈ રીતે કે ભાઈ આ જે ગોખ એટલે જે ગરબો છે એ માટીનો છે, મારું ને તમારું શરીર છે એ માટીનું છે, ગરબાની ભીતર જે છિદ્રો છે એ તમારા ને મારા શરીરમાં આંખ, નાક, કાન, મોઢું વગેરે જે છિદ્રો છે એ છિદ્રો છે એ આ માયાળુ ગરબામાં છિદ્રો છે. એમાં જે તમારો દીપ જ્વલન થાય છે એ શું છે? મારા ને તમારા શરીરમાં જે આત્મદીપ ઝળહળે છે તે છે. હું ને તમે ત્યાં સુધી જ ઝળહળતા કે હળહળતા રહીએ છીએ જ્યાં સુધી ભીતરનો દીપક ઝળહળતો રહે. એ દીપક બુઝાઈ જાય, આપણું શરીર ઠંડુ પડી જાય, આપણે કોઈ કામના રહેતા નથી, મળદામાં ને આપણામાં કોઈ ફરક રહેતો નથી. અને ગરબાની ફરતે હજારો બેન દીકરી કે ભાઈઓ બધા મર્યાદા સભર જે હરે ફરે છે ને રૂમડા લે છે કે રાસ લે છે, એ શું છે?
શાસ્ત્રમાં લખ્યું છે એ પ્રમાણે 84 કરોડ યોની, 84 કોટી યોની જેને કહી શકાય, અથવા તો 84 પ્રકારના યોગી યોનીમાં તમે જ્યાં સુધી ભટકો છો, સતત સતત ભટકા રહ્યો છો, જો તમારું ચિત્ત એટલે મન વચન કર્મથી જો તમે ગરબાની જેમ એટલે કે માતાજીની આરાધના કે કુદરતનું સામીપ્ય તમે જો પાળો તો તમે અજરા અમર બની જાઓ.
હમ
આટલો ભવ્ય ભાતીગળ એવો ઇતિહાસ છે, એને આપણે રમતા રમતા આખા વિશ્વની સામે મૂકી શકીએ એમ છીએ. અને આમ પણ તમને કહું, આપણું જે આ પ્રસન્ન વદને જે થતી જે પ્રાર્થના છે એ શું સૂચવે છે? તમે જુઓ, હોગિયા ડાસા કરીને કોઈ આપણા ઘરે વારંવાર આવે તો આપણે એનાથી પણ કંટાળી જઈએ કે ભાઈ તારો નિસ્તેજ ચહેરો જોઈને અમારો ઉત્સાહ એ ભાંગી જાય છે. તારું સતત સતત તારું ચહેરો છે નિસ્તેજ કેમ હોય છે, પડી ગયેલો કેમ હોય છે, તું સતત ચિંતામાં હોય એવું કેમ લાગે છે? અને એની જ વિપરીત વાત કરું, એક બાળક જે તમને એક મિનિટ પણ ફ્રી નથી રહેવા દેતું, પણ એનું એક ચહેરો એટલો નિર્મળ અને એટલો પ્રસન્ન હોય છે કે તમને એમ લાગે કે ભલે મને હેરાન કરે, પણ એની હેરાન કરવાની પદ્ધતિ પણ તમને ગમે. તમને એમ થાય કે માં પણ હોય તો એવું ઈચ્છે કે આ બાળક યા તો મારી પાસે દૂધ માગે, યા રમકડા માગે, યા કંઈક તોડફોડ કરે, યા ઈધર ઉધર કરે, મને રમાડે, મને ફેરવે, મને ભલે હેરાન કરે, પણ એમાં એની મજા છે. નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. તો આ બાળકની મજા છે, એ બાળક પ્રસન્ન વદને છે એટલે એની માને ગમે છે. તો આ તો જગતજનની માનો તહેવાર છે નવરાત્રી. હું ને તમે હોગિયા ડાચા કરીને ઉભા રે, હે માં મને પાસ કરી દ્યો, હે માં મને નોકરી આપી દ્યો, હે માં મારું ઇન્ક્રીમેન્ટ કરાવી દ્યો, હે માં મને ફલાણું કરે, એવું બધું જો હોગિયા ડાચા કરીને માનીએ તો ભગવાનને કંટાળો આવે કે એ તો બારે માસ છે. આ એક માત્ર મેગા ઇવેન્ટ એવી છે સોશિયલ ગેધરિંગની કે તમે જાહેરમાં બિલકુલ પ્રસન્ન વદને ટીપ ટોપ થઈને સુંદરતાની ચરમસીમા પામીને તમે માતાજીની પાસે કંઈક માગી શકો. હે જગતજનની, જો તારામાં ક્ષમતા હોય અને તને એમ લાગતું હોય કે આ ખેતર કે આ ગરબો એમાં કંઈક પૂરા જેવું છે, ખેતરમાં કંઈક વાયવા જેવું છે, તો હું તને આરાધના કરું છું, તો મને માફ. આટલી બહેતરીન જેને કહી શકાય એ પદ્ધતિને ઉજાગર કરતી આ આખી તહેવારોની શ્રેણી છે 9 દિવસ ચાલનારી. પણ કમનસીબે તમે જે પ્રશ્ન પૂછ્યો છે, આપણે એનું કમર્શિયલાઇઝેશન, આપણે એનું પ્રોફેશનલિઝમ, આપણે એનું અલ્ટ્રા મોડર્ન એટલે આધુનિકરણ એટલી હદે છીછરી હદે કરી નાખ્યું કે તું ચીજ બડી હે મસ્ત મસ્ત એમ કહેનારા, એમ મોટે મોટે ગાનારા, એને ત્યાં આપણી દીકરી 25,000 રૂપિયાના પાસ લઈને જશે સિઝનના, 25,000ની ચણિયા ચોળી પહેરશે, 5,000નો મેકઅપ કરશે અને ત્યાં માતાજી સામે તો રહેવા નથી દેતી. માની સાક્ષીએ તમારી જાણ ખાતર એ તથાકથિત બોયફ્રેન્ડ હોય કે એના જે ફ્રેન્ડ સર્કલ હોય એની સામે ઉછાછડા નૃત્યો કરી અને પોતે આમ પોતાની અને આપણી સંસ્કૃતિ બેયની આમ ઘટાડે છે, જેને કહેવાય ગરિમા.
હમ
પણ આપણે બધા એને મૂક પ્રેક્ષક તરીકે જોઈ રહ્યા છે. સરકાર પણ હવે થોડુંક એમાં વિચારે તો વધુ સારું, અને કમસે કમ થોડુંક વિચારી રહી છે. જી.
સાહેબ, આપણે સરકારની વાત કરી, પણ સરકારે ખાસ કરીને ગુજરાત પોલીસે પોતાની સી ટીમ પણ આને લઈને ઉતારી છે કે એવા કોઈ અનિચ્છનીય બનાવ એમાં ન બને અથવા તો કોઈ વ્યક્તિ એવું જો ખરાબ નજરે જોતું હોય તો એના માટે ગુજરાત પોલીસ અત્યારે પ્રયત્ન કરી રહી છે. પરંતુ આજે બદલાતી માનસિકતા છે, બરોબર છે, તો એને ચેન્જ કરવી તો ખરેખર એવું લાગે કે અત્યારે અઘરું છે. સરકાર એના ઇન્ટેન્શન પોતાની રીતે જે કાંઈ અત્યારે પ્રયત્ન કરી રહી છે એ કેટલા અંશે સફિશિયન્ટ? કારણ કે અત્યારે ગુજરાત પોલીસે એક એવું નોટિફિકેશન છે કે તમે સમયસર પાછા ઘરે પહોંચી જાઓ, આપની સાથે કોઈ વ્યક્તિને રાખો અથવા તો કોઈની પાછળ તમે એવી રીતે અજાણ્યા લોકોની પાછળ બેસો નહીં, આવી પણ વાત ગુજરાત પોલીસે કરી છે, જેથી કરીને કોઈ એવી આ નવરાત્રીના સમયમાં ખાસ તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
જુઓ, અઘરું તો ભાઈ કાંઈ નથી. પોલીસે તમારું ધ્યાન રાખવું પડે. તમે એટલા કીકલા કે નાના તો નથી. આપની જાણ ખાતર મન વચન કર્મથી તમે ધારો કે એક વસ્તુ નક્કી કરો કે તમારે ન પીવાનું પીવું નથી ને ન ખાવાનું ખાવું નથી, તો એ કઈ તમારે ત્યાં ચોટી નથી જાતું. સિંહને પણ શિકાર કરવો હોય તો નીકળવું પડે છે ગુફામાંથી બાયણે, હરણા ઉડીને પડતા નથી. એમ તમારે તમારી ઇજ્જત જાળવવી હોય તો સી ટીમ કે માંડીને બી ટીમની કાંઈ જરૂર નથી. તમને સ્વયં તમારી ઇજ્જતની ખબર નથી હોતી. સી ટીમ તો ગુનો દાખલ કરશે તમે સત્યાનાશ કર્યા પછી. સી ટીમ તો ગધેડોય કરશે, કારણ કે તમે જ્યારે કોઈની સાથે નવરાત્રીના બાના હેઠળ અડપલા કરતા પકડાવ એટલે એ તમને રોકશે, ટોકશે અને તમારી એમ કાંઈ એફઆરઆઈ કરશે કાં ગધેડો થાય, તમને ખબર તો પડી જશે એટલા સમય, કમસે કમ એ વર્તુળમાં તો ખબર પડી જવાનું કે તમે કાંઈ ખોટું કરી રહ્યા છો. પણ મને એમ થાય કે બધું સરકાર ઉપર છોડો છો તો ભલા માણા માવતર જે છે એને ખબર નથી પડતી દીકરી જે રીતે તૈયાર થઈને જાય છે એકલી અટુલી, તો માવતરને ખબર ન પડે કે બેટા આ તું જે તૈયાર થઈ છો, અમે તો તારા માવતર છીએ, પણ જગતનો કોઈ વ્યક્તિ તારી સામે ગરિમાપૂર્વક જોઈ શકે એવું તો તારું વર્તન નથી. તું નવરાત્રી રમવા જા છો કે ડાન્સ બારમાં જા છો, આ તારો વેહ છે એ બરાબર નથી. નવરાત્રી તો સાહેબ અહીંયા તમે ક્ષત્રિય સમાજની નવરાત્રી રાજકોટમાં જોવા જાઓ, અહીંયા વિષ્ણુ વિહાર સોસાયટીથી માંડી અને અહીંયા માંધાતા સાહેબના પેલેસમાં પણ થાય છે. તમને લાગે 64 જોગણી રમી રહી છે તમારી સામે, માં ચામુંડાથી માંડીને બધી દેવીઓ રમી રહી છે. કોઈની મજાલ છે કે તમારા મનમાં વિકાર ન જન્મે સાહેબ, કારણ કે એનું ચિત્રાંકન એવું હોય, આ ખોડલ તમારી આમે નાચતી હોય એ પ્રકારનું એનું જયારે વર્તન હોય તો તમારી ભીતરમાં રહેલો આતમ તો તમને કે ને કે આ તો માં કહેવાય જોગણી, તો આની મશ્કરી ના હોય, પણ એ તો તમે એવું કરો તો ને. રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર વિષ્ણુ વિહાર સોસાયટી છે, ત્યાં ક્ષત્રિય સમાજ વિશેષ કરીને રહે છે. અને અહીંયા મેં તમને કીધું માંધાતાજીના જે પેલેસ છે મનોહરસિંહજી દાદાનો, ત્યાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન થાય છે. તમે જુઓ તો ખરા ભલા માણસ, ગરિમા કેને કહેવાય છે, ગૌરવ કોને કહેવાય છે, શૃંગાર કોને કહેવાય છે, દૈદીપ્યમાન કોને કહેવાય છે, ભવ્યતા શું ચીજ છે, આ બધું તમને એને ત્યાં પ્રત્યક્ષ તમને જોવા મળે. તમારું નતમસ્તક થઈ જાય જોઈને કે ધન્ય હો, મેં માં ખોડલને જીવતા ભાળ્યા નથી અથવા તો એનો સાક્ષાત્કાર કર્યો નથી, માં ખોડિયારને મેં જોયા નથી, મેં ચામુંડામાને જોયા નથી, પણ જગદંબાને જોયા નથી, પણ આ બધાને તમે ત્યાં જોવા નિહાળવા આવો, તમારા ભાગમાં હોય તો તમને એમ લાગે 64 જોગણી તમારી સામે આશીર્વાદ આપવા માટે તેને ખેલી રહી છે, સમજી લ્યો. તો ભલામણ આ તો એટલો પ્રાચીન અદ્ભુત તહેવાર છે, આને છીછરો આપણે બનાવીએ છીએ. એટલે પોલીસની સી ટીમ કે પોલીસ તંત્ર કે બીજા કોઈ જાસૂસ કે તમારા બીજા કોઈ પણ, એ શું કામ તમારું ધ્યાન રાખવું જોઈએ? ખેર રાખે છે જુદી વાત છે, પણ હું તમને એમ કહું કે તમે ના સમજ કે નાદાન તો છો નહીં, તમે સ્વયં તૈયાર થઈને એટલા માટે જ જાઓ છો કે બીજાની ઉપર ભૂરકી છાંટવા. તમે માતાજીની હારે કાલાવાલા કરવા જાતા જ નથી, તમારે મા જગદંબા હારે કાંઈ લેવા દેવા જ નથી. તમારે તો તું ચીજ બડી હે મસ્ત મસ્ત કા ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે નહેરા ને જે કાંઈ આવા જેટલા પણ ફિલ્મી ગીતો છે તમારે એમાં ઠમક ઠમક કરવું છે. તો ભલા માણસ તમે એવું ઠમક ઠમક કરો તો તમે કલ્પના કરો ક્યાંય સારા વિચાર જગતમાં ક્યાંય એવું બન્યું કે ગોળનું તમે ગાડું કે ગોળનો પિંડો લઈને આવો ને તમે એમ કહો માખીઓ ન બણે એવું કોઈ દી સાંભળ્યું? અગ્નિ અને ઘી ભેગા થાય ને તમે એમ સમજ્યા કોઈ દી કે ભડકો નહીં થવો જોઈએ એવું કોઈ દી સાંભળ્યું છે? એ તો એની પ્રકૃતિ પ્રમાણે થાય જ. આ કાંઈ ઋષિ મુનિના દીકરા નથી, ફાસ્ટ ફૂડ યુગ છે, સંસ્કારનો છાંટો નથી. આપણા માવતરથી માંડીને શિક્ષણ સંસ્થા સુધીમાં ત્યાં પણ તમે જુઓ તો માવતર એની પીડામાં પીડા છે અને શિક્ષણ હાવ વાહિયાત થઈ ગયું છે કે તમને ક્લાર્ક જ પેદા કરે, તમને નચિકેતા યુવાન પેદા ન કરે. તો એવા લોકોની વચાળે તમે જો આમ ઠમક ઠમક વાંકા ત્રાહા નાચતા જાઓ તો કોની દાનત ન બગડે? બગડે તો એમાં આશ્ચર્ય શું? એટલે આપને કહું છું કે જે આયોજકો છે મુખ્ય, આ અત્યારે મને લાગે આ હું તો માનું છું કે આના વળતા પાણી હોવા જોઈએ કે આ કોઈ નવરાત્રી છે જ નહીં, આ તો એક કમર્શિયલાઇઝેશન છે. હજારો લોકો, 8-10 હજાર લોકો 25-25 કે 10-10 25-20 હજારના પાસ લઈને જેને કહેવાય કે ડિસ્કોથેક ઉપર નાચે, અલ્ટ્રા મોડર્ન રીતે ગાયક કલાકારો પણ એની મસ્તીમાં હોય છે, ગીતના શબ્દો પણ એની રીતના હોય છે, સંગીત પણ એકદમ માદક હોય છે, લાઇટ પણ તમારી પાસે એવી હોય છે કે તમને ખબર નથી પડતી તમે મંદિરમાં છો કે કોઈ મદિરાલયમાં છો. આવી બધી હોય ન્યા કોઈ સારા વિચાર આવે. એટલે આપને કહું છું કે સરકારે, આપનો પ્રશ્ન હતો કે સરકાર શું આમાં કઈ કરી શકે, આજે એમાં એક આશાનું કિરણ થોડુંક દેખાણું છે હર્ષ સંઘવી આપણા ગૃહમંત્રી છે, એણે આજે કીધું છે કે મેં 2-4 દિવસ પહેલા એક ખાનગી ટીવી ચેનલના કોન્ક્લેવમાં એવી વાત ચોક્કસ કરી હતી કે હવે વહેલી સવાર સુધી તમે બધા ગરબા રમી શકશો, પરંતુ આજે એણે ચોખવટ કરી છે કે પ્રોફેશનલ ગરબાના નિયમ જુદા હશે અને શેરી ગરબાના નિયમ જુદા હશે. એટલે કમસે કમ એક આશાનું કિરણ બંધાણું કે શેરી ગરબા જે તબલા અને થાપટ એને કારણે રમાય છે, મંજીરા અને તબલાની તાલે રમાય છે, ત્યાં માઇક બહુ મોટી સિસ્ટમની જરૂર નથી હોતી, પારિવારિક માહોલમાં રમાય છે. એવા લોકોને સવારે 5 વાગ્યા સુધી રમે તો લગભગ ઓછાને વાંધો હશે. પણ આ જે છે ગોકીરો જેને કહેવાય, 1.5-2 લાખ 2-2.5 કરોડ તમે લખે છાપામાં પાછા લખે છે કે ડીજે છે એ ધમાલ મચાવશે, પાછા લખે છે ડીજે ફલાણા ફલાણા ધમાલ, એટલે ધમાલ મચાવે કે આ ધમાલ મચાવવાનો પ્રસંગ છે? આ તો મા શક્તિ કે જગદંબા જોગણીની આરાધનાનો પ્રસંગ છે, તો તમે સામેથી કે ધમાલ મચાવશે, તમે યુવાનોને થરકાવી દેશે. એટલે ભલા માણસ થરકાવવાનું હોય કે યુવાનને સંયમ શીખવાડવાનો હોય? એટલે આપણે ઊંધા રવાડે છીએ. એમાં સરકાર હવે થોડુંક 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 ધ્યાન આપી રહી છે, બાકી બધું આપણા ઉપર છે. આપણે બગડવું છે કે સુધરવું છે એ બધું આપણા ઉપર છે. જી.
ઓકે, અને સર એક અંતિમ સવાલ કે આજનું જે યુવાધન છે એ ખાસ તો પ્રાચીન ગરબા તરફ કેટલું અને અર્વાચીન ડિસ્કો દાંડિયા તરફ કેટલું?
ભાઈ, આપણા જેવો તમને કહું દંભી સમાજ કોઈ નથી. આપણે દંભની પૂતળા છીએ, પરાકાષ્ઠા છીએ. આપણે ગીત માતાજીના ગાઈએ અને મનમાં આપણી પોતાની કોઈ ફ્રેન્ડ કે કોઈ ફલાણું કે કોઈ લવર્સ કે કોઈ ઢીકણું કે એવું જ રમતું હોય છે. ભાગ્ય જે લોકો ખાઈ પી ઉતર્યા છે, કારણ કે નવી પેઢીમાં તો સંસ્કાર તો તમે ને મારા આપણા કંઈક મળ્યા હોય તો દે ને, કુવામાં હોય તો અવેડામાં આવે ને. હવે બધા જ એક હેરખા છે, ત્યાં કોણ કોનાથી શરમાય સમજી લ્યો. એટલે નવી પેઢીને તો ખબર નથી, અને ઈ વાંક એની ઉપરની પેઢીનો છે. અને ઉપરની પેઢીને એટલે કે મારા તમારા જેવાને કઈ આપણે આપણા સંસ્કાર નથી આપી શકતા, ઈ વાંક કોનો છે ખબર છે? એ એક તો સાંપ્રત સમાજનો છે, અને બીજો વાંક છે આપણા તથાકથિત ધર્મગુરુઓનો, કથાવાચકોથી માંડીને બધાયનો મોટિવેશનલ સ્પીકર જેવાનો, જે હિન્દુત્વના ઝંડા લઈને ફરતા હોય છે બારે માસ, અને આવા ખાસ કરીને તહેવારોમાં પોતે સીન સપાટા કરે. અત્યારે શું થયું છે બજારમાં કે વિધર્મીઓને ગરબા નહીં દેવાય, એનું તો એમ કે I card તપાસવામાં આવશે, આધાર કાર્ડ જોવામાં આવશે. એટલે આ ભલા માણસ, જેને તમારી દીકરી આરે કાંઈ પણ સેટિંગ છે એ તમારી નવરાત્રીને આખું વરસ રાહ જોયા કરે, એટલો બધો નચિકેતા યુવાન હોય, સંયમ જાળવી રાખે કે નોરતા આવે તો જ એની છેડછાડ કરવી, બસ સ્ટેશનમાં ન કરે.
સ્કૂલમાં ન કરે, લોકમેળામાં ન કરે, જાહેર જેટલા વિસ્તારો છે ઊભી બજારે ન કરે, ત્યાં કોને ખબર પડે હું છે હું નહીં? તમે બસ સ્ટેશનમાં કોઈ વિધર્મીને આવવા ના પાડી શકશો, રેલવે સ્ટેશનમાં ના પાડી શકશો, બગીચામાં ના પાડી શકશો, સ્કૂલમાં ના પાડી શકશો, લોકમેળામાં ના પાડી શકશો, થિયેટરમાં ના પાડી શકશો? શું હાલી મળ્યા છો? આ તો ઉલ્લુ બનાવવાના કારખાના છે. વિધર્મીને એટલે ભાઈ તમારા પોતાના હુળ કાઢે એનું હું? હાલો વિધર્મી છોડો તમે એક બે ઘડી કે વિધર્મી જે કરે લવ જેહાદ છે ન હાલે કાંઈ વાંધો નહીં, પણ તમારા એ કેટલાકની જિંદગી બરબાદ નથી કરી? તમે છાપામાં વાંચો, આપણે છાપા મીડિયાના માણસો છીએ, ટીવી ચેનલ હોય કે છાપું વાંચો, તમે જોજો, તમે મને બતાવજો છેલ્લા એક વર્ષમાં વિધર્મીની દીકરીની કોઈએ છેડતી કરી મને બતાવી દો. હાલો, કોઈ એક ક્ષત્રિય સમાજની દીકરીની છેડતી કરી બતાવી દો, સોનલબાની ફલાણું થયું કે રૂપબાની આમ તો ન થાય, તલવારના ઝાટકે દઈ દે. વિધર્મીની ન થાય શું કામ? આખો શરીર ઢાકેલું અને ખાલી આંખ ખુલ્લી હોય છે એની જગતમાં, અને આપણે આખું શરીર ખુલ્લું, ખાલી આંખ જ બંધ આપણી, આપણામાં બુદ્ધિનો છાંટો નથી, આખું શરીર ખુલ્લું રાખીએ. આ કોના માટે? આ કઈ શોપિંગ મોલ છે, કોઈ પ્રદર્શન છે? તમારે અંગ ઢાંકવાની વાત છે, અંગ પ્રદર્શનની વાત નથી. અને મુસ્લિમ સમાજ ભલે તમે દુનિયાને ગમે એમ લાગે, આપણે એને કટ્ટરવાદી માનીએ કે જે ગણો તે, પણ કમસે કમ એની બેન દીકરીને એ તો ખબર છે કે આ જાહેર મંચ માટે નથી, આ જેના માટે છે ભલે હોય, બાકી ત્યાં સુધી બધું આખે આખું પેટી પેક એનું જીવન રહે છે.
એક્ઝેક્ટ.
આપણે એને તાલિબાની માનીએ છીએ અને આપણી બેન દીકરી જે ઉઘાડા શોર્ટ્સ પહેરીને નીકળી જાય છે, આપણે પોતાની જાતને મોડર્નમાં ખપાવીએ છીએ. અને જે મહિલા મંડળો કેટલાક હોય છે, જે માનવ અધિકાર જેવા, એ મહિલા મંડળો શું કે છે, એની દલીલ કેવી હોય છે પામર જેવી, કે ભાઈ એવું નથી હોતું, તમારા છોકરાઓને કયો ને એ સંયમમાં રહે, શું અમારે આઝાદી ન ભોગવવી? ભલા માણસ, તો એક કામ કરો, તમારા ઘરની હાવરણી તમે જે રીતે તમારા બાયને મૂકો છો તમારા વાડામાં, એમ હોનાના ઘરેણા મૂકી દો ને. ચોરને તો સંયમમાં રાખવાની જવાબદારી સરકારની છે. તમે મૂકી દો, હોનાના ઘરેણા મૂકી દો કે ભાઈ જો અમારી પાસે સોનું છે, જે રીતે કે છે ને કે ભાઈ દીકરી પાસે સૌંદર્ય છે, એને શું પહેરવું કે શું નહીં એ નક્કી કરનારા તમે કોણ? તો તમે એક કામ કરો, સોનું ચાંદી રૂપું તમારી પાસે જે કિંમતી દસ્તાવેજ થી માંડીને બધું છે મૂકી દો ને વાડામાં, અને પોલીસની ઉપર ને સરકાર ઉપર તડાપીટ બોલાવજો કે ભાઈ ચોરને કહેજો સંયમમાં રહે, કારણ કે આ વાડો મારો છે, મારા વાડામાં હું ગમે ત્યાં ગમે તે મૂકી શકું, આ ઘરેણું મારું છે, તો ઘરેણું છે એ હું વાડામાં શું કામ ના મૂકી? તમે કેમ બૂટ બહાર રાખો, તેનો હોનાના ઢેખડા છે અંદર તિજોરીમાં શું કામ ઘાલી દો છો, બેંકમાં શું કામ મૂકો છો? જૂના જમાનામાં એક કહેવત હતી, દર દાગીના સંભાળીને હાલજો. ગામડાના માણસો હજી બેની દીકરીઓ બહાર ગામ જાતી હોય ને તો કે બેટા દર દાગીના સંભાળજો, એ જે સમજે એને ખબર પડે શું કહેવા માંગે છે. એટલે તમને કહું છું કે નવી પેઢી, જે તમે પ્રશ્ન કર્યો એનો આ જવાબ છે. નવી પેઢીને તો ખબર નથી ને, હવે તો આ મોબાઈલના યુગમાં ખબર નથી એવું નથી, ચાય ચાય ને બગડી કારણ કે રોકનારું કોઈ નથી. માટે તમને કહું છું, દરેક ધર્માચાર્યો, મોટિવેશનલ સ્પીકર, માતાજી, પોતાના માવતર અને સરકાર, આ બધાએ સામૂહિક પ્રયાસ કરવો જોઈશે તો આપણી સંસ્કૃતિ ટકશે. જી.
સર, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ મજાની મહત્વપૂર્ણ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
નમસ્કાર, નમસ્કાર.
Thank you very much.